પોપટા બગડતા જાય છે. આ પ્રશ્ન લગભગની મગફળીમાં છે. એના માટેનું સચોટ સમાધાન હું લઈને આવ્યો છું. જુઓ તમે, પીળો પોપટો થાય, પછી કાળો થઈ જશે અને ઘણા પોપટામાં તો ડંખ મારી જાય છે મુંડા. હવે આ ત્રણેય માટે કરવું શું છે? એના માટે જોરદાર ઉપાય છે આપણી પાસે, હાવ વ્યાજબી ભાવથી અને સોલિડ રિઝલ્ટ મળશે. મેં ઉપયોગ કર્યું અને એની ભલામણ તમને કરું છું. જે રિઝલ્ટ મળ્યું છે સોલિડ, આઠ દીમાં સારામાં સારું પરિણામ મળશે. ભાવ વ્યાજબી છે, ઉપયોગ કર્યા જેવું છે. તમે ઉપયોગ કરશો એટલે બાજુવાળા કરશે એવું પરિણામ મળશે. ખેડૂતનો દીકરો છું, સારી ભલામણ કરું છું, સાચી વાત કરું છું. આ ફોસ ગુરુના બેક્ટેરિયા છે. જો તમે જોઈએ તો ફોસ ગુરુ બેક્ટેરિયા, જે ગુરુવંતા કંપનીના ફોસ ગુરુ બેક્ટેરિયા, કાળી ફૂગ, સફેદ ફૂગ અને મુંડો ત્રણેય. અરે તમારા આના સિવાય જમીનજન્ય કોઈ પણ ફૂગ હોય, કોઈ પણ જીવાત હોય, આ બધીનો સર્વનાશ કરશે ફોસ ગુરુના બેક્ટેરિયા. આ એક જ નાખવાના છે, એક એકરની અંદર અઢીસો ગ્રામ, અને રેતી સાથે મિક્સ કરી જ્યારે ભેજ હોય જમીનની અંદર ત્યારે જ આ ઉડાડવાના છે. આઠ દિવસમાં સોલિડ રિઝલ્ટ મળશે. પાક કોઈ પણ હોય, મરચી હોય, કપાસ હોય, રીંગણી હોય, તુવેર હોય, મગફળીના પાકમાં પણ જોરદાર રિઝલ્ટ મળશે. નજીકના એગ્રો ઉપર જવાનું અને આ ફોસ ગુરુના બેક્ટેરિયા માંગવાના છે. રિઝલ્ટ જોતું હોય તો. નો મળે જો આ બેક્ટેરિયા તો તમારે ડિસ્પ્લે પર નંબર આપ્યા છે, એમાં ફોન કરીને પૂછો કે આ ફોસ ગુરુ બેક્ટેરિયા મળશે ક્યાં?